નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય રીંગણની ખેતી. અને રીંગણની ખેતીની અંદર જે આપણે ખેડૂત મિત્ર સાથે વાત કરીશું. અને પહેલી વાત એટલું કહી દઉં, જે પણ લોકોને રીંગણની અંદર વ્હાઇટ ફ્લાયનો પ્રોબ્લેમ આવે છે, મેઇન વસ્તુ ફ્લાવરિંગ ખરી જાય છે, ફૂટ નથી થતી, રીંગણી 2 મહિના રોપ્યા પણ એની હાઇટ નથી વધતી, વાયરસના પ્રોબ્લેમ આવે છે, રામાટનો પ્રોબ્લેમ આવે છે, દુઃખની ઈયળોનો વધારમાં વધારે પ્રોબ્લેમ આવતો હોય, ઝુમરાઈ જતું હોય, તો આજે આપણે આવી ગયા છે કાઠિયાવાડની અંદર. અને એ પણ આપણે કઈ જગ્યામાં?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પરેશ હિંમતભાઈ સાંકળિયા, સુખપર, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
બરાબર છે. તો આપણે તાલુકો બાબરા લાગે ને જિલ્લો અમરેલી લાગે. અને જે આપણા પરેશભાઈ છે, પરેશભાઈ જે કરી છે રીંગણી, બરાબર. તો પહેલી વાર વિડીયો જોતા હતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, તો આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો પરેશભાઈ, આપણે આ તમે જે રીંગણી કરી છે, કેટલા થળિયા છે?
આ થળિયા છે 1500 થળિયા.
1500 ટોટલ થળિયા છે. અને 1500 થળિયાની અંદર જે રીંગણીનું વાવેતર કર્યું છે, આ કઈ જાત છે આપણી?
ચોકલેટ ગુલાબી.
ચોકલેટ ગુલાબી. તો ચોકલેટ ગુલાબી જે આપણા કાઠિયાવાડમાં વધારે વખણાતું હોય છે અને મોરપીંછને અલગ અલગ જે રીંગણ કરતા હોય છે. તો આપણે જે પરેશભાઈ આ જ વસ્તુની અંદર તમને પ્રોબ્લેમ શું હતો રીંગણીમાં, એ પહેલા થોડુંક જણાવો.
જો આમાં પ્રોબ્લેમની વાત કરીએ ને તો પેલા ફ્લાવર તો હતું જ નહીં, અને બીજા નંબરમાં ઈવલનો પ્રોબ્લેમ અને થ્રીપ્સ, ઈવલ પુષ્કળ અને ડોકા મવડી હતી.
અચ્છા,
અને કોઈ બી આપણે કહીએ ને શાક કરવા માટે રીંગણું કોઈ ઉતરતું નહોતું. પણ હું છે કોઈ પ્રકારનું ફ્લાવર નહીં, કોઈ વસ્તુ નથી, સમજ્યા?
બરાબર બરાબર
પ્રોબ્લેમનો કોઈ સીમા નથી કોઈ.
બરાબર. મતલબ પ્રોબ્લેમની વાત કરવામાં આવે તો જે મેં પહેલા તમને શરૂઆતમાં જ કીધું કે જે રીંગણની અંદર આવતું હોય મેન વસ્તુથી ફ્લાવરિંગ અને જે મેન વસ્તુ દુખની ઈયળોના બધા ઘણા બધા પ્રશ્નો હતા. પણ એમને જે કીધું કે વાત કરવામાં આવે તો તમે સંપર્ક કઈ રીતના કર્યો હતો?
જો યુટ્યુબના માધ્યમથી યુટ્યુબની અંદર વિડીયો અલગ અલગ પ્રકારના જોતો હતો, એની અંદર જો વિડીયો તમારો મળ્યો તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કર્યો. તમારા એની અંદર વિડીયોની અંદર મેં રિઝલ્ટ જોયા, અનેક પ્રકારના મેં અલગ અલગ ડિસ્ટ્રિક્ટના જે વિડીયો હતા એને મેં જોયા, હા, કાઠિયાવાડના.
તમે કાઠિયાવાડના.
ત્યારબાદ મેં સંપર્ક કર્યો કે નહીં કે આકાશભાઈ તરીકે હતા તેને કોલ વાતચીત કરી કે આવી રીતે છે, રિઝલ્ટ જોયું. પછી ત્યારબાદ કોન્ટેક્ટ કરીને કોઈ દવા વિશે માહિતી લીધી.
બરાબર
માહિતી લીધા બાદ હું છે કોઈ ખેડૂત ડાયરેક્ટલી સંપર્ક કરે અને બહાર ના હોય એટલે વિશ્વાસ ન થાય, સમજ્યા?
બરાબર. વિશ્વાસ નો આવે,
તો એ રીતે વિશ્વાસ નતા આવતો. વિશ્વાસ ન આવવાના કારણે હું છે કોઈ આમાં કોઈ વસ્તુ આવી છે એટલે હું છે પ્રોબ્લેમ અનેક પ્રકારના હતા. તો છતાં એમ થયું કે નહીં, આપણે એક ટ્રાય મારવી.
એક ટ્રાય મારીએ,
હા, એક ટ્રાય મારવી. આપણે કોઈ વસ્તુની અંદર આપણે ફેર પડતો હોય તો આપણે એક રિઝલ્ટ મળતું હોય તો આપણે એક ટ્રાય મારી. એના કારણે મેં કોન્ટેક્ટ કર્યો. કોન્ટેક્ટ કરવા બાદ તો કોઈને કોઈ આજે આ દવા છે, દવા બે છંટકાવ થયા, બે વાર જમીનની અંદર આપ્યું, બે વાર ઉપર આપ્યું છે.
ઉપર આપ્યું.
ત્યારબાદ આ ફૂલ છે, આની અંદર ફૂલનું પ્રમાણ પુષ્કળ પ્રમાણ છે. આની અંદર કોઈ થ્રીપ છે, કથીરી છે, એ પ્રકારનું કોઈ જોવા નથી મળતું જીવજંતુ. અને ત્યારબાદ આપણે મેન વસ્તુ કેવી, રીંગણીની અંદર ડોકા મવડી, પહેલો નંબરે ડોકા મવડી આવે. તો શું છે, ડોકા મવડી છે ત્યારે પહેલા પુષ્કળ પ્રમાણમાં હતી, હવે કોઈ ડોકા મવડી જોવા મળતી નથી. હવે કોઈ બી પ્રકારનો કોઈ રોગ જોવા મળતો નથી.
મિત્રો, આપણે જે વાત કરવામાં આવે છે, ખેડૂત મિત્રએ તમને ચર્ચા કરી એટલે તમને પ્રોપર અનુભવ ખ્યાલ આવી ગયો હશે. માણસને ક્યારે કોન્ફિડન્સ આવે? જ્યારે વસ્તુનું પરિણામ મળે, બરાબર? બીજી વસ્તુ તમને ખાસ કહી દઉં, એમણે જે કીધું કે રિઝલ્ટ, તો રિઝલ્ટ અહીં જરાક બતાડજો. આ ફૂલનું ડ્રોપ ફ્લાવરિંગ જુઓ તમે, આમ એક નંબર ફ્લાવરિંગ છે, બરાબર? આ તમે એનું રીંગણું જુઓ, તમે જોઈ લ્યો. આ રીંગણીનું લાઇટિંગ જોઈ લ્યો, બરાબર? આ બાજુ તમે જુઓ ખાલી આ ફ્લાવરિંગ તમે જુઓ ખાલી ઉપરથી કેટલું બધું ફ્લાવરિંગ છે. અત્યારે લોકોને ઘણા પ્રાણના લોકોને આવા પ્રશ્ન આવે. આ જો સાંભળો, આ જે છે ને આવા પાન ઝુમરાઈ જાય ને, ઝુમરાય એટલે કે વાયરસ અત્યારે વેરિએશન ચાલે છે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. ઘણા ખેડૂત મિત્રોના મારી પર કોલ આવે છે, તો આમાંય રીંગણ બંધાતું હોય, એનું ફૂલ જુઓ તમે, ફૂલ આમાંય બંધાય છે, આમાંય રીંગણ આવશે. આ તમે છોડ જુઓ આવા, આ રીંગણનો ડીટિયા કેટલા છે જો, આ ખાલી એક છે ને ફૂલ, તો 1 2 3 4 5 6 7 અને 8, ખાલી આટલામાં જ આ જો આટલામાં જ 8 રીંગણ છે, બરાબર? અને આખા છોડમાં જુઓ તમે કેવું છે, અને આમ વાડી બતાડ દો ખાલી, બરાબર? આ બાજુ આનકોર વાડી બતાવો એટલે તમને ખ્યાલ આવે, બરાબર? કહેવાનો ભાવાર્થ એ છે મિત્રો કે ફ્લાવરિંગ પુષ્કળ છે, બરાબર ને?
બરાબર બરાબર.
પહેલા પેલું તો રીંગણું જડતું નહોતું,
રીંગણું કોઈ શાક કરવાય નતું.
શાક કરવા નહોતું જડતું. 2 વાર સ્પ્રે કર્યો, 2 વાર જમીનમાં આપ્યું, બરાબર? ટોટલ આપણા દી કેટલા થયા એ કહી દો ખેડૂત મિત્રને.
હવે દિવસની વાત કરવી ને 14 દિવસ થયા, 14 દિવસ કમ્પ્લીટ થયા.
કમ્પ્લીટ 14 દિવસ. હું ઘણી વાર ખેડૂત મિત્રોને કહેતો હોઉં છું કે તમે કોઈ પણ વ્યક્તિ દવાનો સ્પ્રે કરવા માંગતા હોય, ટ્રાય મારવા માંગતા હોય, જેમ પરેશભાઈએ મારી, તો હું ચોખ્ખું કીધું હતું 2 વાર સ્પ્રે કરો, જમીનમાં એકવાર આપી દો, રેડી?
હા.
પણ છોડ હતું જમીન નાની એટલે 2 વાર આપ્યું, માપ તો એક જ છે, બરાબર?
આ બે વાર.
પણ મેં એમને ચોખ્ખું કીધું હતું તમારે 12 થી 15 દીમાં તમારે જમણે ફોન કરવાનો, સાચી વાત ને?
હા હા, રેડી રેડી.
તો એમણે તો મને છાતા હાથમાં જમણે ફોન કરી દીધો કે આકાશભાઈ પરિણામ ચાલુ થઈ ગયું છે, બરાબર?
હા
આજે ફ્લાવરિંગ છે, પહેલા કાંઈ નહોતું, આજે પુષ્કળ ફ્લાવરિંગ લાગી ગયું છે, બરાબર છે? બીજી વસ્તુ એ કહી શકું કે જે રીંગણીની ક્વોલિટી કેવી છે કમ્પ્લીટ
હા હા, ક્વોલિટીમાં કઈ વસ્તુ ઘટે નહીં.
જોઈ લ્યો, આ રીંગણીની ક્વોલિટી, બરાબર છે? બીજું કે બીજો કઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં આમાં, બરાબર? કે આ વસ્તુમાં એનું લાઇટિંગ તમને પોતાને ખબર પડી જાય, શું કીધું, બરાબર? તો આ રીંગણ છે. બીજું કે રીંગણ ઉતરતા નહોતા, હવે અત્યારે 14 દિવસની અંદર જે હોય આપણે સાચું જ કહેવાનું છે, જેટલા ઉતરતા હોય એટલા, બરાબર?
નો. હા, એ તો.
તો કેટલા ઉતરે છે એ મને કયો હવે.
પેલો છંટકાવ કર્યો તો એની અંદર 8 થી 9 દિવસની અંદર રીંગણા એની અંદર 15 થી 17 કિલો ઉતાર્યા.
15 થી 17 કિલો, જે કાંઈ નહોતું મળતું,
હા, કાંઈ નતું, શાક કરવા નતા, એના બદલે હું છે એક છંટકાવ બાદ 15 થી 17 કિલો મળ્યું. અને ત્યારબાદ હવે જો છે કાલની અંદર સમથિંગ છે 25 થી 30 નો આંકડો થઈ જશે, 25 થી 30 નો કિલોની અંદર થઈ જશે.
બરાબર? 25 થી 30 નો. કે મોટા ભાઈ એક જ વસ્તુ છે, વિડીયો બનાવવામાં છે ને ઘણા લોકો મોટી મોટી વાતો કરે કે આટલું બનાવે ને આટલું રીંગણ કરે, પણ આપણે જે હોય ને ચોખ્ખું જ કહેવાનું થાય છે.
હા,
કારણ એનું કારણ એક જ છે જે કાંઈ જ નહોતું એમાં અત્યારે આટલું પરિવર્તન આવ્યું છે.
હા, પરિવર્તન.
સાચી વાત ને? અત્યારે ફ્લાવરિંગનો ડોઝ એટલો રેડી થઈ ગયો છે કે વાત જવા દ્યો. હવે જે ડોઝ પ્રમાણે ચાલુ થશે ને રીંગણના ડોઝ, તમને ખબર છે પ્રોપર સિસ્ટમ વપરાય પછી તમને ધીરે ધીરે સ્ટાર્ટ થાય. ઘણા લોકો ઘણી વસ્તુ વાપરે છે પણ હજુ કાંઈ રીંગણું નથી જડતું.
નો.
આનાથી હારી હારી રીંગણીઓમાં આ તમે વેરિએશન જુઓ ને, અત્યારે આ રીંગણીનું વેરિએશન, એનું તમે ફ્લાવરિંગ જુઓ ને તો તમે ખુશ થઈ જાવ ખાલી.
હા.
બરાબર? મેન વસ્તુ આ છે. શું પકડો તો આ. હવે તમે સ્પ્રે કયો કર્યો તો એ મને જરાક બતાડો. તમે કઈ 4 દવાનો સ્પ્રે કર્યો તો 3 વખત જમીનમાં આપી હતી. મિત્રો છે આ જમીનમાં સ્પ્રે આલવાની, બરાબર છે. ભૂમિ પરિવર્તન છે આ આપણે ભૂમિ પરિવર્તન છે. આ તમારે એની અંદર તમને એટલું કહી શકું કે તમારા આની અંદર દરેક પ્રકારના ન્યુટ્રિશન આવી જાય છે. દરેક પ્રકારના ન્યુટ્રિશન મતલબ potassium, humate, humic, iron, zinc, copper, sulphur, phosphorus, nitrogen plus vitamin, enzyme, દરેક પ્રકારના વિટામિન મિનરલ્સ આ ભૂમિમાં આવી જાય છે. એક વીઘું હોય તો તમે 250 ગ્રામથી લઈને 500 ગ્રામ આપી શકો છો, બરાબર. બીજી વસ્તુ સોઇલ પાવર છે, એન્ટીબેક્ટેરિયલ છે. જમીનમાં આટલા બધા પ્રોબ્લેમ આવે છતાંય ઘણા બધાના કારણે તમે ઘણા ખેડૂતને ખબર પડતી હશે કે આટલા બધા ખાતર નાખવા છતાંય આ બધું પરિણામ કેમ નથી આવતું.
હા.
તો આ જે પાછળ છોડ દેખાય છે કેમ ગ્રીનરી વાળો છે, તો એની નીચે સૂક્ષ્મ જીવાણુ જીવતા છે. અહીંયા આગળ સૂક્ષ્મ જીવાણુ જીવતા નથી, કારણ કે આપણે બધું નાખી નાખીને ઉલાડી દીધું.
હા.
જમીનનો સ્તર બંધ થઈ ગયો એટલે મૂળ ડેવલપ થતા નથી, મૂળ ડેવલપ થાય નહીં એટલે કોશિકાઓ ડેવલપ ન થાય, કોશિકા ડેવલપ ન થાય એટલે તમારા જમીનનો ખોરાક ન લઈ શકે. તેનું કામ છે સોઇલનું મૂળને ઊંડાણ સુધી ઉતારવાનું, કોશિકાને ડેવલપ કરવાનું અને આજુબાજુમાં તત્વ જેટલા રહેલા છે બધા ખેંચી લાઈન ઉપર છોડને ચડાવવાનું. એટલે આ સોઇલ પાવરનું કામ જમીન પોચી કરે. એક વીઘાની અંદર 250 ml થી લઈને 500 ml તમારે આપવાનું હોય છે, બરાબર. અને જો પંપમાં ડ્રિન્ચિંગ કરવું હોય તો આ જે ભૂમિ છે દિવાસળીનું ખોખું ભરીને પંપમાં લઈ લેવાનું 15 લીટરમાં. આ છે 50 ml લેવાનું પંપમાં. અને આ છે રૂટ પરિવર્તન મેન વસ્તુ. ઘણા લોકો એમ કહે કે ભાઈ નવી રીંગણી રોપી છે શું કરવું, તો તમારે પહેલો અવશ્ય ફોન કરવાનો રહેશે. આજે ઝુમરાઈન વાયરસના વધારે પ્રશ્ન છે ને એના કારણે જ આવે છે. આ રૂટ પરિવર્તન છે એટલે મૂળની અંદર જે બધી પ્રોબ્લેમ દેખાય છે, કાળી ફૂગ છે, બ્લેક ફૂગ છે, સિકાટોકા છે, નિમાટોડ પડે, ગાંઠો પડી જાય, ગમે એવા પ્રોબ્લેમ હોય આ રૂટ પરિવર્તનમાં બધી આવી જાય છે. ખાલી માર્કેટમાં એકવાર આનો એસ્ટિમેટ કરી લો એટલે ખબર પડી જાય કે આનો ભાવ કેટલો છે, બરાબર. આ ખર્ચો ઓછો કે વધારે?
નહીં, ખર્ચો કોઈ બી પ્રકારનો નહીં, એમ નોર્મલ ખર્ચો, નોર્મલ ખર્ચો.
નોર્મલ ખર્ચો ને ખેડૂતને પોહાય ને.
હા, ખેડૂત માટે બેસ્ટ.
હા, તો મિત્રો તમને એટલું જ કહી દઈશ, આ ત્રણેય વસ્તુ જે વસ્તુમાં પાવર છે ને ત્રણેયમાં, ખાલી તમે જે વસ્તુ નાખો છો ને એના બરાબરમાં આવી જાય છે અને બધુંય મળી જાય છે આમાં, બરાબર.
હા.
અને આમાં મેન વસ્તુ ખાસ કે જમીનમાં આપશો ને એટલે બહુ પ્રશ્ન નહીં આવે, છોડવા જતા નહીં રહે, પછી સુકાઈ નહીં જાય છોડવો, ફંગસના પ્રોબ્લેમ નહીં આવે.
હમ હમ
એટલે દરેક ખેડૂત મિત્રને એટલું કહી દઉં, આ ત્રણ વસ્તુ છે. જો તમે રીંગણી નવી રોપી છે તો પાંચમા છઠ્ઠા જમણે યા છઠ્ઠા હાથમાં દઈએ તમે એનું ડ્રિન્ચિંગ કરી દો તો બહુ અતિ ઉત્તમ રહેશે. અને 10 થી 12, 12 15 દી જાય એટલે ડોઝ પહેલો સ્પ્રે ચાલુ કરવાનો અને સ્પ્રે પહેલો કરવાનો પછી જમીનમાં દેવાનું.
હમ સાચી વાત.
સાચી વાત ને? લોકો શું કરે, જમીનમાં દઈ દે ને પછી સ્પ્રે મારવા બે.
હા.
આપણી ટેકનિક અલગ લાગી ના, ફેર અલગ લાગી ને?
હા, અલગ અલગ. હા, અલગ, હા, અલગ.
હા, અલગ ટેકનિક છે, આનો રિસર્ચ છે સાહેબ. એટલું કહી દો, રીંગણીમાં તમે આટલું કરો, તમને મજા ન આવે તો કહેવાનું, બરાબર?
હા,
તમારે પાસે 10 વીઘા હોય, 5 વીઘા, 1 વીઘામાં ટ્રાય મારો. સાચી વાત ને?
એક વાર ટ્રાય મારો, એક વાર ટ્રાય.
એકવાર ટ્રાય મારો. જેમ પરેશભાઈ ટ્રાય મારી, તમારે ગમે એટલી રીંગણી હોય, મારે કોઈ લેવા દેવા નથી, પણ પ્રોપર ટ્રીટમેન્ટ વાપરવાની હોય.
હમ
અને બીજી વસ્તુ ખાસ, ડાયરેક્ટ ફોન ઘણા લોકો કરે છે. વિડીયો મારી ખાસ નમ્ર વિનંતી છે કે લોકો વિડીયો લાસ્ટ તક સુધી જોવાની રાખજો.
હમ
વિડીયોને લાસ્ટ તક સુધી જોવો તો તમને ખબર પડશે કેમ થશે, બરાબર? તમે વિડીયો જોયો, થોડો લાઈવ ફોન કરી દઉં એટલે મારો પહેલો જ પ્રશ્ન રહેશે, તમે વિડીયો જોયો? એટલે વિડીયો જોવો. અને બીજી વસ્તુ ખાસ, મને પહેલા ફોટો નાખવાના રહેશે. પરેશભાઈ, કેમ
હા, પેલા ફોટો નાખવાના.
ફોટો નાખવાના ને? તમે ડાયરેક્ટ મને એમ કહી દો કે આ પ્રોબ્લેમ, આ પ્રોબ્લેમ, એનાથી નહીં મેળ આવે. ભલે એક દી મોડું થાય, મને ફોટા નાખો, હું ફોટો જોઈને જ તમને સીધી દવા.
હા
આ વસ્તુ ખાસ ધ્યાન રાખો ખેડૂત મિત્રો, કે આપણને પ્રોબ્લેમ હોય તો ડોક્ટર પાસે જઈએ છે, બતાવીએ, બધું કરીએ, પછી દવા સીંધે.
હા, હમ
ડાયરેક્ટ ઘેરથી ફોનમાં બેઠા બેઠા ન કહેવાય કે આની ગોળી મોકલી દો.
ના ના.
રેડી? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની તમારે. આ ત્રણ વસ્તુ જમીનમાં છે. હવે સ્પ્રેમાં કયું આપ્યું હતું મને બતાડી દો. મિત્રો, એક જ વસ્તુ છે, શરૂઆત જ્યારે તમે રીંગણીની કરો છો, પહેલાં પહેલો પોઈન્ટ, રીંગણી જ્યારે રોપો ને એટલે પહેલાં પહેલું પોઈન્ટ એમાં શું જોઈએ? વિકાસ જોઈએ સારામાં સારો, જીવાતનો પ્રોબ્લેમ ન જોઈએ, બરાબર છે? બીજી વસ્તુ ફંગસનો પ્રોબ્લેમ ન જોઈએ. તો આ ત્રણ દવાનો પહેલો છંટકાવ ચાલુ થશે તમારો 0 થી 21 દિવસની અવસ્થામાં. ખાસ ધ્યાન રાખવાનું છે ખેડૂત મિત્રોએ, ક્રોપ પરિવર્તન છે, આ ક્રોપ પરિવર્તન, બરાબર? આ 20 ml લેવાનું છે અને 15 થી 20 ml આને પેસ્ટોર્ગોને લેવાનું છે. આની અંદર શું આવી જશે એ સમજાવી દઉં. થીપ્સ, કથીરી માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, ઉડતી બેસતી દરેક પ્રકારની ચૂસિયા જીવાત આવી જાય છે, બરાબર? આ જે પેસ્ટોર્ગો. બીજું, આ જીવાતનો પ્રોબ્લેમ તો સોલ્વ કરશે, સાથે સાથે રીંગણની ક્વોલિટી બનાવશે, રીંગણમાં વજન વધારશે. આ પહેલી એવી સિસ્ટમ છે. અને બીજી વસ્તુ, પાનની અંદર ગ્રીનરી લાવવાનું કામ કરશે આ ચૂસિયા પ્રકારની જીવાત. 15 લીટરમાં 20 ml. માર્કેટમાં આ સિસ્ટમ નહીં મળે જોવા. આ ગ્રોથ પ્રમોટર છે, ક્રોપ પરિવર્તન, પીજીઆર મતલબ રૂટની, મતલબ ફૂટની નવી નવી શાખાઓ ગ્રોથ કરે છે. જેટલી આ તમને રીંગણીનો ગ્રોથ ઉપર નવી નવી કુણ પણ દેખાય છે, એ આ ક્રોપ પરિવર્તનનું કામ છે. 15 લીટરમાં 20 ml. હવે જે આવ્યું આપણું ફંગી વોરિયર, આની અંદર કામ શું કે જે તમને દેખાય કે ભાઈ ઈંડા મૂકી જાય છે ને આ મૂકી જાય છે, બરાબર? કાળી પાનની ધારો સુકાઈ જવી, પાનમાં ડાઘા પડી જવા, રીંગણાનું ડીટીયું કારું પડી જાય છે. તો જે ફંગી વોરિયર નાખવામાં આવે તો એના ઘનથી લઈને બધી જ વસ્તુનું સોલ્યુશન મળે છે. કાળી ફૂગ હોય, બ્લેક ફૂગ હોય, અગોતરો સુકારો, પાછોતરો સુકારો, પાનમાં ડાઘી પડી જવી, ચાચરી આવી જવી, કાળું ડીટીયું થઈ જતું હોય, તો આ છે આપણે ફંગી વોરિયર. 15 લીટરમાં 20 ml નાખવાનું છે. આ ત્રણ વસ્તુ તો તમે પહેલા શરૂઆતમાં સ્પ્રે કરો અને આ જમીનમાં જે બોલ્યો ને ત્રણ વસ્તુ એ જમીનમાં આપો એટલે રીંગણી હાલવા માંડે. 6 દીના અંતરે સ્પ્રે કરતું રહેવાનું છે, બરાબર? તો આ ત્રણ વસ્તુ આ થઈ. હવે વાત આવી 0 થી 21 દિવસની અવસ્થા પૈ એટલે 40 દિવસની અવસ્થા જે આપણી ફૂલની એન્ટ્રી થાય 35 થી 40 દિવસે, કે રોપ નવો રોપ્યો હોય એટલે તો એનો મહિનો આગળ ગણાઈ જવાનો.
હમ હા હા,
એટલે ફૂલની અવસ્થા ચાલુ થાય એટલે આ વસ્તુ સીધી આમાં એડ થશે. એને કહેવાય બ્લોમ ફાસ્ટ. 15 લીટરમાં 20થી 25 ml નાખવાનું હોય છે. ફ્લાવરિંગનો ફૂલ લાગ લગાડી દેશે. તમે હમણાં કહેતા હતા વચ્ચે હાથી આઈકી, તો ફૂલ ગયરું,
હા, કોઈ બી પ્રકારનું ફૂલ ખરે નહીં.
બરાબર છે? ફૂલ ખૈરું નથી. મોટા જરા નીચે તમે દેખાડો, આમ આ ફોન નીચે કરો એટલે તમને નીચે બતાડો કે આમ ફૂલ જો તમને ખૈરું દેખાય તો. જાઓ તમે હજુ પાછા જાઓ નીચે, અને આજુબાજુમાં જે ફૂલ છે એ બતાવજો કે અંદર ફૂલ કેટલું છે, બરાબર? એટલે કહેવાનો ભાવાર્થ મારો એ થાય છે કે ખાસ તમને એટલું કહીશ કે ફૂલનું ડ્રોપિંગ, વરસાદ પડે ને તો આ વસ્તુ છોડતું નથી, ચીગમની જેમ છે ને ફૂલને ટકાઈ રાખશે.
હા.
એટલે ગમે એવી રીંગણી, ગમે એવી ખુમાસવાળી હોય પણ ફ્લાવરિંગ ન હોય તો મજા ન આવે, અને ફ્લાવરિંગ હોય અને જો ખરી જાય તોય મજા ન આવે, બરાબર ને?
હા હા, બરાબર
તો આ વસ્તુ માટે પ્રોપર વસ્તુ જ હોય છે. પ્રોપર માહિતી માટે તમારે સંપર્ક કરવાનો રહેશે. પહેલાં પહેલા હજુ કહી દઉં છું, ફોટો મોકલવાના રહેશે અને નામ, ગામ, તાલુકો, જિલ્લો તમારે લખવાનો રહેશે, બરાબર?
બરાબર.
કે મારામાં સવારથી ઉઠીને એટલા મેસેજ આવતા હોય, વાત જવા દ્યો, પણ હું કોને જોઉં કોને ના જોઉં હું જ ભૂલી જાઉં, બરાબર?
હા, એવું થાય.
બીજું ઘણા લોકો રાતે મારે કહેવું છે, બાર બાર એક એક વાગે ફોન કરે, કોઈ વાંધો નહીં, પણ ફોટા નાખીને સવારે ફોન કરો, બરાબર છે?
હા, બરાબર.
તમે કઈ આઈ વાંધો નહીં કે વાડીએ હોય ને પાણી વાળતા હોય તો કઈ પ્રશ્ન નથી, પણ તમ તારે ફોન કરો, મૂંઝાવાની જરૂર નથી. હું જો વધારે કામમાં હોય તો મિટિંગમાં હોય તો તમને જવાબ નહીં દઈ શકું, એટલે કહું કે વોટ્સએપ પર કરી દેવાનું, મારો સામેથી કોલ આવશે, અને ભૂલી જાવ તો સામેથી કોલ કરવાનો રહેશે.
હા હા
કેમ કહી દેવાની જરૂર છે કે વીડિયો લોકોને ખ્યાલ આવે, બરાબર?
હા.
પરેશભાઈ, છેલ્લા શબ્દોમાં લોકોને શું કહેવું છે આ વસ્તુ વિશે?
જો લોકોને કહેવું ને તો કે એકવાર આ જો વાપરવી ને તો આપણા કોઈ નિષ્ફળ પાક જતો હોય ને તો ન જઈ શકે.
તમારા આજુબાજુના ગામડા કયા કયા બધા બોલો.
જો અમારે આમાં ખંભાળા, વાંકિયા, બાબરા, આમ ગોખલાણા, જસદણ, આમ વિસ્યા, આમ બોટાદ બધી જ્યાં એરિયો છે આ બાજુનો.
બરાબર બરાબર. તમે બધા સાયલાન બોટાદના વિડીયો ઘણા જોયા કા?
હા, અમે સાયલા છે, પછી આપણે મહુવા, સુરેન્દ્રનગર બાજુના અમે ઘણા વિડીયો જોયા, રાજકોટ.
મહુવા, બરાબર બરાબર છે. મિત્રો, ઘણા વિડીયો છે આપણા, હજુ ના જોતા જોઈ લેજો. કાલાવડ, જામનગર, બગોદરા, લીંબડી, સાયલા, મોડી, ચોટીલા, રાજકોટ, જામનગર, જામખંભાળિયા, ધતુરિયા, ભાટિયા, ઓખા, પોરબંદર, સોનગઢ, પાલીતાણા, હળવદ, મોરબી, વાંકાનેર, જસદણ, કે માણાવદર છે, કોડીનાર છે. તમારા આ બાજુના પટ્ટામાં અંદર કરી જવું છે, ઉના છે, કુકાવાવ છે, બાબરા છે, અમરેલી છે, બરાબર? તો જેટલા પણ આપણા મિત્રો છે આ બધાને ખાસ કહેવાનું છે, તમારે જે પણ પાક કરતા હોય, આ દવા એવું નથી ખાલી રીંગણીમાં વપરાય, ઓલ ઇન વન, બરાબર? તમે આંબામાં વાપરી લ્યો, જામફળમાં વાપરી લ્યો, નારિયેલીમાં વાપરી લ્યો, ગમે એવું હોય, બરાબર? ગમે એવું બકાલું હોય, ગમે એવો રોકડીયો પાક, ખરીફ પાક, બધાય હાલશે. ખાલી સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી રહેશે, બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી રહેશે, બરાબર?
બરાબર.
ઓકે, તો પરેશભાઈ, તમે જે માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર. શું મોટા ભાઈ અહીંયા આગળ આવો તો, હા, આવો આવો અહીંયા આગળ.
શું લાગ્યું તમને રિઝલ્ટમાં કાંઈ ઘટે?
રિઝલ્ટમાં કાંઈ ન ઘટે હો.
હે, કાંઈ ન ઘટે?
કાંઈ ન ઘટે.
પેલા કેવું હતું ને હવે ફરક પડો ને?
અરે કાંઈ ન ઘટે, રિઝલ્ટ એટલે રિઝલ્ટ છે.
રિઝલ્ટ એટલે રિઝલ્ટ, બરાબર છે. ખેડૂત મિત્ર છે તો તમે વસ્તુ વિચાર લેજો, કારણ કે આજે જે પરિસ્થિતિ લોકોની થઈ રહી છે ને એના માટે આ વિડીયો હું બનાવવા દોડું છું, બરાબર? મારું એટલું જ કહેવું છે ખેડૂત મિત્રો, હજુ જે પણ કંઈ વાપરો છો જોજો, વિચારજો અને સમજીને વાપરજો. હું કેવું પરેશભાઈ, કારણ કે લોકો અત્યારે શું છે, તમને પ્રોપર વસ્તુ ગાઈડ નથી કરતા, સમજી લેજો.
હા હા, પ્રોપર માહિતી ન મળે.
હા, તમને અહીંયા આગળ એકવાર તમને લાગશે કે આટલાનું પૈસાનું, પણ તમને જે વસ્તુ મોકલવામાં આવે છે ને પ્રોપર સીંધવામાં આવે છે, વારે ઘડે ધક્કા નહીં, બરાબર?
હા, નહીં થાય.
જે સીંધવાનું પ્રોપર સીંધવાનું, કાં તો નહીં સીંધવાનું.
હા, આ એ વસ્તુ છે બરોબર.
મેં તમને કીધું તું ને કે ફોટા નાખશો તમને લાગશે કે કરવા જેવું છે તો જ કહીશ, બાકી નહીં કહું.
હા.
સાચી વાત? અને કીધું એમાં આવે, કાંઈ ન ઘટે ને, કાંઈ ન ઘટે, બરાબર?
આવે, કાંઈ ન ઘટે.
તો જય માતાજી. તમે જે ખેડૂત મિત્રો છે અને આ વિડીયોને જેટલામાં અમારા તમારા રીંગણીના ખેડૂત મિત્રો હોય એને શેર કરો, દરેક લોકોને મદદરૂપ બને. ઘણા લોકો એવું કરે કે બાજુમાં રહેતા હોય ને તો બીજાને કહેતા નથી યાર કે હમણાં રિઝલ્ટ કે આપણે રીંગણા ઉતરે ને એનો ન ઉતરે એમ.
હા,
આ ઘણા જગ્યાએ પ્રશ્ન છે ના, હું દરેક વિડીયોમાં કહું એકબીજાને કયો સપોર્ટ બનો, બરાબર?
આગળ
દવા તો દવાની જગ્યાએ છે, એનો કોઈ પ્રશ્ન નથી, પણ ખેડૂત સદ્ધર થશે, બીજે કાંઈ પ્રશ્ન નથી, બરાબર?
સરદાર. હા,
એવું તો છે નહીં કે મારું આટલું વધ્યું ઓલાનું વધી જવાનું, આપણે એકબીજાને મદદ કરવાની છે. ઓકે, તો જય જવાન જય કિસાન.
જય.